powertrac ટ્રેકટર જોઈ રહ્યા છો, ભૂપતભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટોપ મોડેલ ટ્રેક્ટર છે અને વ્યાજબી ભાવે મળી જશે, તો વહેલી તકે તમે ભૂપતભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની હું તમને બધી આગળ માહિતી પણ આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. powertrac ટ્રેકટર છે, powertrac 437. આ ટ્રેક્ટર 39 એચપીનું છે અને વેચવાનું છે ભૂપતભાઈને. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક પણ જોવા મળશે, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% company condition, company colour, company fitting engine, total જવાબદારી. કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ભૂપતભાઈનું ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરી લેજો. ભૂપતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની પણ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભૂપતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓઇલ બ્રેક છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર, 75% જેવા અંદાજિત ટાયર છે. વિડીયોની અંદર ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો તમે. અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો 3,90,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. ભૂપતભાઈ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, મોટી જાગધાર ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. powertrac ટ્રેકટર લેવું હોય તો ભૂપતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભૂપતભાઈના 94272 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.